જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રોટલીને તળ્યા વગર એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી વધેલી રોટલીમાંથી નૂડલ્સ બનાવીશું. ઘરના નાનાથી લઈને મોટા બધાને બહુ જ ભાવશે. તો રોટલી તો ક્યારેક વધારે બચતી જ હોય છે, પણ આજે આ વાનગી તમે બનાવીને ખાશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી તમને મારા આવા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રોટીના નૂડલ્સ બનાવવા માટે મેં અહીંયા ત્રણ નંગ વધેલી રોટલી લીધી છે, અડધું શિમલા મરચું કાપીને લીધું છે, પાંચથી છ કળી લસણની કાપીને લીધી છે, બે લીલા મરચાં કાપીને લીધા છે, એક નંગ ડુંગળી કાપીને લીધી છે, એક નંગ ટમેટું કાપીને લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે, એક ચમચી હળદર લીધી છે, અડધી ચમચી જીરું લીધું છે, અડધી ચમચી રાઈ લીધી છે. સૌથી પહેલાં આપણે રોટલીમાંથી નૂડલ્સ બનાવીશું. રોટલીને ઉપરા ઉપરી મૂકીને રોટલીને વચ્ચેથી વાળીને આ રીતે કાતરથી પાતળી પાતળી કાપી લઈશું. આ રોટલીના નૂડલ્સને તમે રાતે વધેલી રોટલીમાંથી તમે સવારે પણ બનાવી શકો છો અને બપોરે વધેલી રોટલીમાંથી તમે સાંજે પણ બનાવી શકો છો. તો મેં અહીંયા રોટલીને કાપીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એક કડાઈમાં બે ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં રાઈ ઉમેરીશું, પછી જીરું ઉમેરી દઈશું. રાઈ અને જીરું તતડી જાય પછી આપણે કાપેલી લસણની કળીને ઉમેરી દઈશું. ત્યારબાદ બે લીલા મરચાં કાપેલા ઉમેરી દઈશું. હવે લસણને થોડુંક તેલમાં સાતળવા દઈશું, જેથી લસણનો સ્વાદ સારો આવે. હવે આપણે આમાં ડુંગળીને ઉમેરી દઈશું. ડુંગળી થોડીક સતળી જાય પછી જ આપણે કેપ્સિકમને ઉમેરીશું. હવે આપણે એકવાર બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે કાપેલા કેપ્સિકમને ઉમેરી દઈશું અને ફરીથી બધું સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. હવે આપણે કાપેલા ટમેટાને ઉમેરી દઈશું. તમારે ટમેટાને છેલ્લે જ ઉમેરવા, ટમેટાને ચડતા બહુ વાર નથી લાગતી, એટલે આપણે ટમેટાને છેલ્લે જ ઉમેરીશું. હવે ફરીથી બધું આપણે એકવાર મિક્સ કરી લઈશું. આમાં તમે કોબી અને ગાજર પણ કાપીને નાખી શકો છો.
આપણે અહીંયા આ શાકભાજીને એકદમ વધારે ચડવા નથી દેવાના, બસ થોડા અધકચરા ચડી જાય ત્યાં સુધી જ આપણે ચડવા દઈશું. અહીંયા આપણા શાકભાજી બધા અધકચરા ચડી ગયા છે. હવે આપણે એમાં મસાલા કરીશું. તો સૌ પ્રથમ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મીઠું થોડુંક જ ઉમેરવાનું છે, કારણ કે આપણે રોટલીમાં પહેલાં મીઠું નાખેલું જ છે. પછી જો જરૂર પડે તો તમારે થોડું મીઠું ઉમેરી દેવું. એક ચમચી હળદર પાવડર ઉમેરીશું, બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને ફરીથી બધું એકવાર મિક્સ કરી લઈશું. અહીંયા બધા શાકભાજી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે રોટીના નૂડલ્સ કરીને રાખ્યા છે એને ઉમેરી દઈશું. હવે આ રોટીના નૂડલ્સને પણ બેથી ત્રણ મિનિટ માટે આપણે બધા શાકભાજી જોડે સાતરી લઈશું. આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું, જેથી બધા શાકભાજી અને રોટીના નૂડલ્સ એકસાથે સરસ રીતે મિક્સ થઈ જાય. મેં બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. તો એકદમ રોટલીના સરસ નૂડલ્સ બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો તમે આ રેસીપી ક્યારે ન બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો. આ રોટલીના નૂડલ્સની રેસીપી એકદમ સરસ બને છે અને નાના અને મોટા બધાને ભાવે એવી બને છે, તો એકવાર જરૂરથી બનાવજો. તો આને આપણે એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને જરૂરથી ફોલો કરી દેજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.